Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ બોટાદ શહેરની, તો બોટાદમાં માલધારી યુવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બોટાદના હરણકુઈ વિસ્તારમાં રહેતા વાલજીભાઈ સિંઘ ઉત્તર પ્રદેશના અમેઠી ખાતેથી છ માસની સીઆરપીએફની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન પરત ફરતા સમગ્ર માલધારી સમાજ તેમજ નવહાતા હનુમાનજીની મંદિરના મહંત દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે શહેરના મુખ્ય માર્ગો પર ડીજેના તાલે બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.
મારું નામ ભરવાડ વાલજીભાઈ દેવસીભાઈ, અ, રહેવાનું બોટાદ. હું આજ રોજ અ, ઉત્તર પ્રદેશ અમેઠી ખાતે સીઆરપીએફની છ માસિકની ટ્રેનિંગ લઈને અત્યારે પરત ફર્યો છું, ત્યારે ભરવાડ સમાજ અને નવહથ્થા મંદિરના બાપુ દ્વારા મારું ભવ્યથી ભવ્ય સન્માન કરવામાં આવ્યું અને અઢારે વરણ દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું. તેથી હું અઢારે વરણનો અને ખાસ કરીને જિજ્ઞેશભાઈ બોળિયા, દેવરાજભાઈ ડામલાનો ખૂબ ખૂબ આભાર માનું છું.